સમાંતર શ્રેણીને જ્યારે આવા દાખલા પૂછાય, જો પેલી રકમ છે પાંચ દસ પંદર, આ સમાંતર શ્રેણીનું એકવીસમું પદ કેટલું થાય એ તમારે શોધવાનું છે. એટલે કે પાંચ દસ પંદર એવી રીતે એકવીસમું પદ શું હોઈ શકે એ જે એવું જ્યારે શોધવાનું હોય ત્યારે એક સૂત્ર યાદ રાખવાનું. કયું સૂત્ર? તો કે ટી એન બરાબર A plus N minus one into D. આ સૂત્ર યાદ રાખવાનું. હવે તમને એમ થશે કે એ એટલે શું, એન એટલે શું, ડી એટલે શું? તો જો એ એટલે શું? તો કે પ્રથમ પદ. પ્રથમ પદ કયું છે? તો કે પાંચ. એ એટલે પાંચ. ડી એટલે શું? તો કે પદોનો તફાવત. જો આ બધા વચ્ચેનો તફાવત કેટલો છે? દસમાંથી પાંચ જાય પાંચ, આ બંને વચ્ચેનો તફાવત પાંચ, તો ડી બરાબર એ પાંચ. એન એટલે પદોની સંખ્યા. ટોટલ કેટલા છે? એકવીસ પદ છે, તો એકવીસ બરાબર. અને ટી એન એટલે શું? તો કે જેટલામું પદ શોધવાનું કીધું છે, એકવીસમું પદ, બરાબર. તો જો હવે આમાં આપણે કિંમત મૂકી દઈએ. એમાં કેટલા મૂકવાના? પાંચ વત્તા એન માઇનસ વન એટલે કે એકવીસ માઇનસ એક ઇન્ટુ ડી એટલે પાંચ. બસ હવે સાદું રૂપ આપો. ચાલો, પાંચ વત્તા એકવીસમાંથી એક જાય તો વીસ ઇન્ટુ અહીંયા પાંચ, વીસ પચાસ. આ બંને વચ્ચે કેની નિશાની છે? કાંઈ નથી, એટલે ગુણાકારની નિશાની. પાંચ વત્તા વીસ પચાને સો. તો તમારો જવાબ શું આવશે? એકસો ને પાંચ. એટલે કે ટી એન બરાબર એકસો પાંચ. એટલે કે એકવીસમું પદ આ શ્રેણીનું કયું હશે? એકસો ને પાંચ. આ સૂત્ર હંમેશા યાદ રાખવાનું. હવે એના જ જેવો એક બીજો દાખલો છે, ત્રણ સાત અગિયાર પંદર. આ સમાંતર શ્રેણીનું દોઢસોમું પદ તમારે શોધવાનું છે. હવે તમારે આ સૂત્રની મદદથી સેમ આ જ દાખલો કરી અને મને કમેન્ટમાં જવાબ આપવાનો છે કે એનો જવાબ શું આવશે. Thank you.